જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નેશનલ સ્પોર્ટ ડે અંતર્ગત સન્ડે ઓન સાયકલ રેલીનું આયોજન કરાયું. ગુજરાત સરકારશ્રીના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર અને સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગરના સ- ઉપક્રમે જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી, છોટાઉદેપુર અને જિલ્લા વહીવટી તંત્ર, છોટાઉદેપુર દ્વારા ખેલ રત્ન મેજર ધ્યાનચંદજીની જન્મ જયંતિ અંતર્ગત આજ રોજ તારીખ એકત્રીસમી ઓગસ્ટ બે હજાર પચીસને રવિવારે સવારે સાત ત્રીસ કલાકે સન્ડે ઓન સાયકલ રેલીનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે ઉપસ્થિત સૌએ ફિટ ઇન્ડિયા અંગે પ્રતિજ્ઞા લીધી હતી અને લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન સહિતના અધિકારીઓએ લીલી બ- ઝંડી બતાવી સાયકલ રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ સાયકલ રેલી જિલ્લા સેવા સદન છોટાઉદેપુરથી સત્તાધાર પેટ્રોલ પંપ, જૂની આરટીઓ ઓફિસ, ફતેપુરાથી પોલીસ અધિક્ષકની કચેરી અને ત્યાંથી પરત ફરી હતી. આ સાયકલ રેલીમાં લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, પ્રાયોજના વહીવટદાર કલ્પેશ કુમાર શર્મા, પ્રાંત અધિકારી મુસ્કાન, છોટાઉદેપુર નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી, ચીફ ઓફિસર ભાવિક બરજોડા તેમજ જિલ્લાના વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, વિવિધ શાળાના બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે. રોલ.
સમગ્ર દેશમાં રાષ્ટ્રીય ખેલ દિવસથી, એટલે કે ઓગણત્રીસ ઓગસ્ટથી અ, માન્ય અ, હોકીના જાદુગર એવા માન્ય અ, મેજર અ, ધ્યાનચંદજીના જન્મ જયંતિથી સમગ્ર દેશમાં રાષ્ટ્રીય ખેલ મહોત્સવ શરૂ થયો છે અને આ તબક્કે પૂરા દેશમાં ખેલ મહાકુંભની પણ શરૂઆત થઈ છે. અને આ રાષ્ટ્રીય ખેલ દિવસના ત્રીજા દિવસે છોટાઉદેપુર જિલ્લામાં પણ સાયક્લોન દ્વારા સાયક્લોન કરીને સમગ્ર અ, સરકારી તંત્ર અને સમગ્ર પદાધિકારીઓને સાથે નાગરિકો જોડાઈને અ, પંદર કિલોમીટર સુધીનો રન કર્યો છે. ત્યારે આજના આ અવસરે માન્ય આ જિલ્લાના સમાહર્તા કલેક્ટર શ્રી પણ આ કાર્યક્રમમાં જોડાયા અને એમણે સૌથી વધારે સાયક્લોન કરી છે. એમને પણ શુભેચ્છા પાઠવું છું. સમગ્ર જિલ્લાવાસીઓને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને સમગ્ર દેશવાસીઓને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આપ સ્વસ્થ રહો અને ફિટ રહો એવી અભ્યર્થના.
છું કે હું મારી જાતને શારીરિક રીતે તંદુરસ્ત, માનસિક રીતે મજબૂત અને ભાવાત્મક રીતે સંતુલિત બનાવીશ. હું મારા પરિવાર અને મિત્રોને દરરોજ રમવા અને રમત ગમત અને તંદુરસ્તીની પ્રવૃત્તિઓમાં ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરીશ. હું જે પણ રમત રમું છું તેમાં શ્રેષ્ઠતા, સન્માન અને મિત્રતાના ઓલિમ્પિક મૂલ્યોને આત્મસાત કરવાનો પ્રયાસ કરીશ. આપનો ખૂબ ખૂબ આભાર.